પોરબંદરના ઓડદર ગામે સગીરા પર જાતીય હુમલો કરવાની એક ઘટના 3 વર્ષ પૂર્વે બની હતી, ત્યારે આ હુમલો કરનાર શખ્સને કોર્ટે 3 વર્ષ સખત કેદની સજા ફટકારી છે. પોરબંદરના ઓડદર ગામે રામાપીરના મંદિર પાસે રહેતો હિતેશ ઉર્ફે હિતુ દેવસી ચાચા સામે આ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ગત તારીખ 17/9/2022ના રોજ એક સગીરા તેમના ઘર પાસે ડેલીએ એકલી ઊભી હતી, ત્યારે તેને બાથમાં લઈ હિતેશ ઉર્ફે હિતુ નામના આ શખ્સે જાતીય હુમલો કર્યો હતો. જે અંગે સગીરાના વાલી દ્વારા હાર્બર મરીન પોલીસ મથકમાં પોક્સો એક્ટની કલમ હેઠળ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે આ કેસ કોર્ટમાં ચાલી જતા પ્રોસિક્યુશન તરફ પબ્લિક પ્રોસિક્યુટર સુધીરસિંહ બી જેઠવા દ્વારા 16 દસ્તાવેજી પુરાવાઓ તથા 16 શોહેદો તપાસવામાં આવ્યા હતા અને સરકાર તરફે દલીલો કરવામાં આવી હતી. જે અનુસંધાને એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ કે એ પઠાણ દ્વારા હિતેશને તકસીરવાર ઠરાવી 3 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 14,000નો દંડ ફરમાવતો હુકમ કર્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.